આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર સુરતથી મળી રહ્યા છે. એન્ટી કરપ્શન બ્યુરોએ ટ્રાફિક એએસઆઈ વિજય ચૌધરી અને વજેઠિયા સંજય પાટીલને લાંચ લેતા ઝડપી પાડ્યા છે. ટ્રાફિક એસઆઈ દ્વારા જ ટેમ્પાના 1000 રૂપિયાની માંગણી કરવામાં આવતી હોવાની ફરિયાદ ટેમ્પા એસોસિએશન દ્વારા કરાઈ હતી. ટ્રાફિક એએસઆઈ વિજય ચૌધરી દ્વારા આ બાબતે જ 1 લાખ રૂપિયા 100 ટેમ્પો પેટે એક મહિનામાં માંગવામાં આવ્યા હતા, ત્યારે પૈસા આપવા માટે જ ટ્રાફિક એએસઆઈના લોકોને ઉદ્યોગનગર ઉધના ખાતે બોલાવવામાં આવ્યા હતા. એએસઆઈ વિજયે પોતાના સાગરીત સંજયને પૈસા લેવા માટે મોકલ્યો હતો. જો કે આ પહેલાં જ એન્ટી કરપ્શન બ્યુરોએ આ જગ્યા પર છટકું ગોઠવ્યું હતું. સંજય લાંચ સ્વીકારી એએસઆઈ વિજય ચૌધરીને આ બાબતે ફોન કર્યો, ત્યારબાદ એન્ટી કરપ્શન બ્યુરોએ સંજય અને એએસઆઈ વિજયની ધરપકડ કરી છે. એએસઆઈ વિજય છેલ્લા 7 વર્ષથી સુરત શહેર ટ્રાફિક વિભાગમાં કામ કરે છે અને 5 વર્ષથી રિજન 2માં નોકરી પણ કરે છે.